તો કેમ છો બધાય? મજામાં હશો? અને આજનો દિવસ છે એ મારો સૌથી યાદગાર દિવસ છે. એટલે મને એમ થયું કે લાઈ હું પણ થોડીક મારી સવારથી હું જે બધું યાદ કર્યા કરું છું એ તમારા બધાય સાથે શેર કરું. અને આજે 12/8, મારી નોકરીના 15 વર્ષ પૂરા થયા. પણ નોકરીના 15 વર્ષ પૂરા થયા ને એ ખુશી પણ છે અને મને એ જે દિવસ હતા ને એ યાદ આવે છે. બરાબર આજથી 15 વર્ષ પહેલાં જ્યારે મને નોકરી મળી ને ત્યારે 12/8એ મારે સ્કૂલમાં જોઈન્ટ થવાનું હતું. અને થયું હતું એવું કે ક્યારેય મેં લગભગ એમ કહું તો હાલે કે હું ક્યારેય ગામડે જાતી નહોતી. અને કદાચ ઇનકેસ ગામડે જવાનું થયું હોય દાદીના ઘરે ને એમ, તો હું એકાદ કલાક માટે ત્યાં રોકાતી અને પાછી મહેમાનની જેમ જ પાછી આવી જતી અને બહુ ક્યારેય ગામડાનો અનુભવ કરતી જ નહોતી. પણ આજના દિવસે એવું બન્યું હતું કે મને જે નોકરી <laughs> મળી હતી એ ગામ છે ને ડુંગરાઓની વચ્ચે ગામ હતું અને જેને કહી શકાય કે બાબરિયાવાડ. એટલે 12/8એ હું મનમાં એવું હતું કે રોજ અપડાઉન કરશું, એ અમરેલીથી જાશું ખાંભા ને એ ખાંભાથી રોજ અમરેલી આવશું, એવું વિચાર્યું હતું. પણ જેવી આજના દિવસે હું નીકળી અમરેલીથી, એટલે બસ મને ખાંભા સુધીની જ બસ મળે. તો અમે ખાંભા પહોંચ્યા. ખાંભાથી પછી રિક્ષા મળે, ઓલી એવી રિક્ષાને છકડો, એવી રિક્ષાને કે મેં કોઈ દિવસ એને અડી નહીં હોય કે આ અડે કેવી લાગે, એની બદલે એ છકડો રિક્ષા જે ઓલી વાહન, વાહન નહીં પણ એનું કહેવાય, સામાન બધો ઓલી ખાતરની થેલીઓ લઈ જાય ને એ રિક્ષા, એ છકડો રિક્ષા હતી. એ છકડો રિક્ષામાં ડેડાણ જવાનું અને ડેડાણથી પાછી છકડો રિક્ષા બદલાવવાની, બીજી છકડો રિક્ષા, અને એમાં પછી ગામ જવાનું. એટલે આ અત્યારે વાતાવરણ તમને ખબર જ છે, ચોમાસું છે, બધે લીલું છમ, એમાંય ડુંગરા તો એટલા સરસ લીલા છમ દેખાતા હોય અત્યારે. એટલે ખાંભા સુધી તો મેં ખાંભાઈ જો કે જોયું નહોતું, આમ જોયું હશે અંદાજે રાત્રે કે આમ એકાદ વાર. એટલે ખાંભાથી જેવા નીકળ્યા એ તારે બે સાઈડ લીલા છમ ડુંગરા, પણ ત્યારે બસ હતી એટલે બસમાં તો એમ થતું હતું કે વાહ, કેવું સરસ બધું છે. પછી છકડો રિક્ષામાં બેહવાનું થયું અને એમાંય વરસાદ, રોજ વરસાદ તો આવતો જ, એટલે એ રિક્ષામાં બેઠી અને રિક્ષા તો એ ડુંગરાઓની વચ્ચેથી રોડમાંથી જાય, આજુબાજુમાં નકરા ડુંગરા, ડુંગરા મીન્સ ટેકરી જેવા એમ, અને લીલાછમ ઘાસ ને બધું હો.
અને પહોંચ્યા સ્કૂલે. હાલો, ત્યાં તો બધું રેડી થઈ ગયું, પણ પછી પ્રશ્ન એ આવ્યો કે હવે રહેવું ક્યાં, કારણ કે અપડાઉન થાય એવું સ્થળ હતું નહીં. એટલે રહેવાની વાત આવી અને રહેવામાં ગામડું હતું, પછાત ગામ કહી શકાય, એટલે બધાયના ઘર એટલા બધા બહુ સરસ નહોતા. જેનું ઘર સારું મળતું હતું ત્યાં ટોયલેટ બાથરૂમ નહોતા, અને જ્યાં ટોયલેટ બાથરૂમ સરસ હતા ત્યાં ઘર છે ને એ ગારવાળું ને નળિયાવાળું હતું. એટલે છેલ્લી પસંદગી પછી મેં એવી કરી કે ઘર નળિયાવાળું ને ગારવાળું હાલશે, પણ ટોયલેટ બાથરૂમ તો જોશે. એટલે એક અમારી હારે જ એક શિક્ષક હતા, એણે જે મકાન ભાડે રાખ્યું હતું ને એની જ બાજુમાં એક રૂમ હતો, ત્યાં હું અને મારા મમ્મી છે એણે ભાડે રહેવાનું નક્કી કર્યું. અને આજનો દિવસ મને યાદ આવે છે કે સ્કૂલ હતી એટલે સ્કૂલનો ટાઈમ તો નીકળી ગયો, પછી આવી ઘરે. હવે ત્યાં કેવું કે આપણે પહેલી વાર ગયા હોય એટલે આપણને બધાય નવું નવું સંભળાવે કે આવું છે ને આવું છે. અને ગામ કેવું કે જ્યાં 7-8 વાગે એટલે દીપડા અને સિંહ છે એ આપણા ફળિયા સુધી પહોંચી જાય. અને અમે જે મકાન રાખ્યું હતું ને એ મકાન એવું હતું કે એની ઓસરીથી ઉતરો ને એટલે સામે કેટલું મોટું મેદાન જેવું ફળિયું, અને એની એક્ઝેક્ટ પાછળ કબ્રસ્તાન કહેવાય, શું કહેવાય છે? નહીં નહીં, કબ્રસ્તાન કે કંઈક કહેવાય, એ કંઈક હતું. એ વટો ને એટલે એની પાછળ જ. જોકે મને તો છેલ્લે સુધી ખબર જ નહોતી કે આ પાછળ કબ્રસ્તાન, તો હું તો ન્યા ન્યા નો મારી જ ખબર ખોદવી પડે, પણ એવું મને ખબર નહોતી. તો છેલ્લે ખબર પડી કે અહીં પાછળ છે ને સ્મશાન છે. હા, બસ સ્મશાન કહેવાય એને. અને પછી બધા એમ કહે કે અહીંયા સિંહ રાત્રે આવી જાય, એટલે અમે મમ્મી દીકરી તો એટલા બીએ ને કે 7 વાગે ને એટલે દરવાજો રૂમનો કરી દઈએ બંધ. 7 વાગ્યા પછી દરવાજાની બહાર, રૂમની બહાર બાથરૂમ કરવાય નીકળવાનું નહીં, કારણ કે સંડાસ બાથરૂમ હતા ને એ પાછળ હતા, છેક આમ વટી વટીને પાછળ જવાનું. એટલે કીધું સિંહનો નાસ્તો થઈ જાય, ડિનર કરી દે, એની કરતાં ન જવું સારું. અને પછી એ જે ગારવાળું મકાન હતું ને એમાં સાંજ પડી અને વરસાદ આવ્યો. વરસાદ આવ્યો ને એટલે ઓલા નળિયામાંથી પાણીની ઓલી છીટા, આમ શું કહેવાય એને, ઓલે હાથ બંધ કરે, એક વાછટ, નળિયામાંથી વાછટ છે, એટલે નળિયા છે ને એની ઉપરથી છાંટા વાછટ, હા વાછટ છે ને એ આવવાનું ચાલુ થઈ. અને સ્વાભાવિક છે કે પપ્પાના ઘરે તમામ પ્રકારની ફેસિલિટી ભોગવા પછી જ્યારે મને એ ઓલા ખાટલા માથે સૂવાનો વારો આવ્યો અને ઉપરથી વાછટ ચાલુ થઈ, ત્યાંથી ભગવાને <laughs> વાછટ ચાલુ કરીને અહીંથી મેં મારી આંખમાંથી બસ ધારા ચાલુ કરી. મેં તો રોવાનું ચાલુ કર્યું મોટે મોટેથી, કારણ કે મને એક ટકોય ત્યાં ગમ્યું નહીં, કારણ કે કોઈ દિવસ વિચાર્યું જ નહોતું કે આવા મકાનમાં આવી જગ્યાએ હું રહીશ એમ. એટલે મેં રોવાનું ચાલુ કર્યું. માંડ માંડ પાડોશી છે એ બેને એણે મને છાની રાખી કે ભાઈ તમને ગમી જશે. પછી તો ત્યાં ટીવી ન હોય, મોબાઈલ, પહેલાં તો મોબાઈલે નહોતા, અને કરવું શું એમ, વાંચો તમે પુસ્તક તોય કેટલીક વાંચો એમ. એટલે પછી રાત્રે થાય કેવું ખબર કે વહેલા સૂઈ જઈએ તો દિવસ તો ઠીક, પણ રાત્રે શું કરવું પલંગ માથે પડ્યા પડ્યા એમ. મેં હમણાં કીધું એમ કે ટીવી કે કોઈ પણ પ્રકારનું એન્ટરટેનમેન્ટ હતું નહીં. એટલે મારી સહેલીઓ કહી શકીએ અથવા એન્ટરટેનમેન્ટ કહી શકીએ એવી બે ગરોળી હતી કે જે આમથી આમ આમથી આમ દોડા દોડી કરે ને એકબીજીને બટકા ભરે ને એવું બધું <laughs> કરે. એટલે એમ કહી શકું કે હું લગભગ મોડી રાત સુધી આખું પટપટાવતી જોયા કરું કે એ ગરોળી આમ ગઈ ને ગરોળી આમ ગઈ. બહુ એટલી બધી દિવાલ ઉપર હોય ગરોળીની બીક મને નથી લાગતી, પણ એમ કહી શકું કે એ જ એન્ટરટેનમેન્ટ હતું ગરોળી. અને બહુ વરસાદ આવે ને ત્યારે ડેડકા, કારણ કે એ ડેડકા છે ને એ ખબર નહીં ક્યાંથી, પણ દિવાલ હતી ને એની ઉપર આમ જરાક આમ પીડલી જેવું ટાઈપનું હતું, તો એ ત્યાંય ચડી જતા અને દરવાજાની ઉપરેય ડેડકા ચડી જતા. વિચાર કરો, ડેડકા દરવાજાની ઉપર ચડીને બેઠા હોય, દિવાલની ઉપર ચડીને બેઠા હોય. બસ એ દેડકા ને જીવડા ને ગરોળી ને એવી આછી લાઇટમાં એ જોઈ અને રાત નીકળતી હતી. પછી ધીરે ધીરે એવું થયું કે મનમાં એમ થતું હતું કે એક માત્ર 4,500 હાટું થઈને હું આ માથાકૂટ એટલી કેમ કરતી હઈશ? અને ઘણા લોકોએ એવા પ્રયત્નો પણ કર્યા કે મને મારું મનોબળ ભાંગી નાખવા, કે તમારી જેવા જ એક બેન આવતા અને એની પાછળ કોક પડ્યું ને પછી એણે નોકરી મૂકી દીધી. અને ઘણીવાર તો એવું કહેતા કે અહીંયા તમે જ્યાંથી 12 વાગે નીકળો છો ને ત્યાં જ એક બેન કે ભૂત થાય છે. એવા ઘણાય મનોબળ ભાંગવાના શબ્દો મળતા હતા. અને મન ક્યારેક ડગમગી જતું હતું કે માત્ર 4,500 માટે થઈ અને હું કેટલું કષ્ટ વેઠું છું. પણ વળી એટલું સારું થયું કે ધીરે ધીરે 2 મહિનામાં જ મારા મેરેજ થઈ ગયા, એટલે પછી બહુ આમ લાંબુ પહોળું વધારે પડતું તો કષ્ટ ન પડતું. પણ જે એ શરૂઆતના 1-2 દિવસ જે મેં કાઢ્યા ને એ તો આમ એમ કહું કે કોઈ નહીં કાઢી શકતું હોય, કારણ કે આખું લાઈફ ચેન્જ થઈ ગઈ, આખું વાતાવરણ બદલી ગયું. અને સિંહની તો કંઈ વાત જ નહીં, સિંહની તો એટલી બીક લાગતી. પણ એટલું કહી શકું કે 4 વર્ષ કે એમ હું એ ગામમાં રહી પણ મેં એક વખતે સિંહ નહોતો જોયો. હા, પાડોશી કહેતા કે તમારા રસોડા ઉપર દીપડો એ કે રાતે આવ્યો તો અમારા ગાયને ઈ કે જોતો તો ને આમ તેમ, પણ મેં ક્યારેય દીપડો કે સિંહ એ ગામમાં જોયા નહોતા. પણ આજે મને એ દિવસ યાદ આવે છે કે જો એ દિવસે હું ટકી ન ગઈ હોત અથવા તો એ દિવસોમાં હું ત્યાં ટકી ન ગઈ હોત તો હું આજે આટલા સરસ મજાના દિવસો પસાર ન કરતી હોત એમ. ત્યારે જે મેં કષ્ટ ભોગવ્યા ને એ ભગવાન ભાળી ગઈ તેમ કહું તોય હાલે, કારણ કે છકડો રિક્ષામાં અપડાઉન કોઈ દી જોયું નહોતી, અડી નહોતી ને એને બદલે એમાં પગમાં કેટલી બધી એની ઓલી ઈંગલ વાગે, પછી આજુબાજુમાં કોણ બેઠું છે એ તો વિચારવાનું જ ન રહે, અને વરસાદ આવતો હોય એ દોટમ દોટ પાછા ઘરે આવવું હોય ત્યારે દોડીએ. પણ એટલું કહી શકું કે ત્યાંના માણસો જે હતા ને ગામડાના, એ બધાય બહુ સારા માણસો હતા, પાડોશી બહુ સારા હતા અને મારા મમ્મીને તો ત્યાં બહુ જ ગમી ગયું હતું. મને હજી થોડુંક તકલીફ પડતી હતી, પણ ફ્રેન્ડ હતી જે સાથે જોબ કરતી હતી એ બેનની જેમ જ અમે બે બેનપણી રહેતી હતી, એટલે આમ એકંદરે પછી ગમવા માંડ્યું હતું. અને પણ ગામે એટલું રળિયામણું બહુ સરસ, બધી વાત સાચી, પણ જે મેં કીધું એમ કે ક્યારેય ગામડાનો અનુભવ નહોતો કર્યો ને એ જે અનુભવ શરૂઆતમાં હતો ને એ થોડો કડવો લાગતો હતો, પણ એ જે કડવો અનુભવ કર્યો ને એના લીધે આજે ખૂબ સારા સારા અનુભવો મળે છે. અને એમ થાય છે કે નહીં, એ જે 4000 માટે જે મહેનત કરી હતી ને એ અત્યારે લેખે લાગી છે, કારણ કે અત્યારે હું તમામ પ્રકારથી સ્વતંત્ર છું એમ કહી શકીએ તો હાલે. અને એ જે 4000માં જો તે દી એમ વિચાર્યું હોત ને કે 4000 માટે શું આટલા કષ્ટ ભોગવવા, તો અત્યારે આવા સરસ દિવસો આપણને મળ્યા ન હોત. અને ઘણાય લોકોનું મેં એવું સાંભળ્યું છે, મને તો કોઈ એવું કીધું નહોતું કે તમે આટલા હજાર હાટુ કેમ આવું કરો છો, પણ મેં સાહેબના મોઢે એવું સાંભળ્યું હતું કે એને ઘણાય એવું કીધું હતું, કારણ કે એ તો 2500માં કામ કરતા હતા, કે 2500 માટે થઈને આટલું બધું હું મહેનત કરવી ને હેરાન થવું. પણ અત્યારે એ જ લોકોને ખબર પડી ગઈ હશે કે આ 2500માં જેણે મહેનત કરી હતી ને, 2500માં જે ટકી ગયા હતા ને એ અત્યારે જલસા કરે છે. એટલે એમ કહી શકીએ જલસા તો નહીં, પણ આપણે આત્મનિર્ભર ખરા એટલું કહી શકીએ. એટલે આજે 12/8 છે, મને સવારથી મારા આંખની સામે એક જ ચિત્ર દેખાય છે કે હું જે ઓલી છકડો રિક્ષામાં જાતી હતી અને આજુબાજુમાં એકદમ લીલી ટેકરીઓ, આમ ડુંગર કહી શકાય એવી એકદમ સરસ રળિયામણું, અને પાછા રોડે કેવા ખબર આપણે આમ ઢાળ ચડવાનો હો રિક્ષામાં, અને પાછા ઢાળ ઉતરવાનો અને આજુબાજુમાં ખેતર ને આમ બધાને ગમે, પણ મેં કીધું એમ કે કલાક બે કલાક આપણે જવું હોય ને તો આપણને એ બધું બહુ ગમે. અત્યારે એવા સીન જોવા માટે તો આપણે પાછા ફરવા જઈએ છીએ કે હાલો ક્યાંક જવું છે, ક્યાંક ફરવા જવું છે, આમ રળિયામણું હોય ત્યાં જવું છે. પણ એ જ રળિયામણા ગામમાં, અને એમાં એવું થયું હતું કે ચૂંટણી હતી ને હું બાજુના ગામમાં વિઝિટ કરવા જતી હતી કે કેવું ગામ છે, મારે કાલ સવાર વહેલું નીકળવું હોય 4 વાગે તો થવાય. એમાંય અમે નદીમાં થઈને, કોકે કીધું કે નદીમાં થઈને જાવ ને તો એ કે શોર્ટકટ છે. અને એ નદીમાં હું જાતી હતી ને અમારા પાડોશીનો નાનકડો છોકરો 3 વર્ષનો, એણે મારા હાથ પકડ્યો હતો. જેવો ઠેકડો એણે માર્યો ને એ ભેગા જ અમે બે નદીમાં વયા જ જવાના હતા, પણ એટલું વળી સારું થયું કે બચી ગયા. એટલે આવા ખરાબ અનુભવોની હારે બીજા ઘણાય સારા અનુભવો પણ છે. અને આજનો દિવસ છે એ મને એટલે જ બહુ યાદ આવે દર વખતે કે એ કેવા સરસ દિવસો હતા એ વખતે. એવું જ કહેવું પડે ને, કેવા સરસ દિવસો હતા એમ. પણ એટલું કહી શકું કે સિંહના ગામમાં રહેતી હતી પણ સિંહ જોવા ન મળ્યા ક્યારેય. અને બહુ સરસ મજાનું ગામ હતું. અને આમ કષ્ટ ભોગવતા ભોગવતા જ ઓલું નથી કહેતા કે ઘણા એને એવું થતું હોય છે કે આને તો સુખ જ સુખ છે, પણ એને એ નથી ખબર હોતી કે આ સુખના દિવસો જોવા માટે બીજા કેટલાય દુઃખ સાથે લડવું પડ્યું હોય છે અને દુઃખના દિવસો છે એ જોવા પડ્યા હોય છે. અને દુઃખ પછી સુખ ને સુખ પછી દુઃખનું જે ચક્ર છે ને એ આવી રીતે હાલતું રહેતું હોય છે. એટલે અહીંયા આવા દુઃખભર્યા દિવસોને હું બહુ આનંદથી યાદ કરું છું કે કેવા એ દિવસો હતા અને એને ભોગવાને તો આજ આવા સરસ દિવસો છે એ જોવા મળ્યા છે. અને એ એટલા મને અત્યારે વિડીયો બનાવવાનું મન થયું કે હું જે હમણાં જ બજારમાં જઈને આવી છું અને મારી મનપસંદ દરેક વસ્તુ છે એ મેં લઈ લીધી. પછી એમાં સાહેબને પૂછવાનું તો હોય ને કે આ લઈ લઉં, એ લઈ જ દેવાના હોય, ઉલટાના એ ડબલ લઈ, મને 2 ટોપ લઈ દેતા તો મેં એક જ લીધું. અને મને જ્યાં જ્યાં ડ્રેસ લઈ દીધા તો મેં એક જ ડ્રેસ લીધો, એટલા માટે કે પાછી કાલ બજારમાં જઈ શકું અને પાછું કંઈક નવું આપણને જોવા મળે બીજી દુકાનમાં. એટલે આવું બધું છે. અને તમારા પણ આવા કોઈ યાદના દિવસો હશે જ કે જે તમે યાદ કરતા હશો. મને તો અત્યારે યાદ આવી ગયું બજારમાંથી આવીને, એટલે પહેલું કામ મેં કીધું આજે એક વિડીયો બનાવવાનો થાય છે અને મારા સરસ મજાના દિવસો છે ને એ તમારી સાથે મારે શેર કરવા છે.
હા, બીજું સારા દિવસો એમ કહેવાની હતી કે અમારે આ મંગળવારથી, એટલે કે આજથી લઈને રવિવાર સુધી અમારે રજા, રજા ને રજા, રજાની મજા માણવાની થાય છે. એટલે એક અઠવાડિયાનું વેકેશન મળ્યું છે. ખાસ તો એ હતું, બોલો, એ તો ભૂલાઈ ગયું કે એટલે આ દિવસ વધારે સારો લાગ્યો કે એક અઠવાડિયાની શિક્ષકો છે એને રજા મળી છે, એટલે રજાની મજા. મારે તો રજામાં એક જ કામ કરવું છે, રોજ બજારમાં જવાનું અને મજા કરવાની, ત્યાંથી કંઈક લેવાનું ને ઘરે વયું આવવાનું. હા, બજારમાં જવાની મજા વધારે આવે. ફરવામાં એવું થયું છે કે અત્યારે જ્યાં જાય ત્યાં નકરા માણસો, માણસો ને માણસો, અને મને પાછી માણસોની તો થોડીક એલર્જી છે, એટલે બહુ વધારે માણસો ભીડ હોય ત્યાં આપણને જવાનું ગમતું નથી. એટલે ક્યાંય ફરવાય નથી જવું. અને રહી વાત બહારગામ જવાની, તો એમાં એમ થાય કે માંડ ઘરે રહેવા મળ્યું છે. એટલે એક અઠવાડિયું ઘરે રહેવાનું થાય છે, ખાવાનું છે, પીવાનું છે અને મજા કરવાની છે. તો તમારા દિવસો પણ સરસ મજાના જતા છે. સાતમ આઠમના દિવસો છે, બધાય મજા કરજો, ખાજો, પીજો.